નમસ્તે ગાઈઝ, હું જોવાનો આપણે જોઈ રહ્યા છો Manav family પર. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો આજકાલ વિડીયોમાં અહીંયા તમે જોઈ શકો છો કે આપણે ભજીયા બની રહ્યા છે ને પવન બહુ છે તો અવાજ ઓછો આવતો તો મને માફ કરી દેજો. તો અહીંયા મારી મમ્મી અત્યારે તો પાપડ શેકી રહી છે, પછી આપણે બનાવવામાં આવશે ભજીયા. ભજીયા. તો અહીંયા રહ્યું આપણી ગોટિયું બટેટાવાળાની, એને અમે પલાળી થોડુંક પાણી નાખીને બનાવીએ છીએ.
એકાદ બે કરે તો
તમે પણ ચાલો ખાવા. અને આપણે નાખવા માંડ્યા એટલે પણ થાય. અને આ એક એક કરીને મૂકવા માંડવાની,
અંધારું મેં થાય ટાણથી રેમ જેમ અંધારા દી ગમે હું હોય
એટલે આપણા બટેટાવડા તૈયાર થઈ જાય, તૈયાર થઈ જાય.
બાપ હોય કે આના અંધારું થાય તેમ જ સુઈ જવાનું હોય.
સંડાસ લાઈટ
હા, પંદર તો બપોરે.
એટલે પણ મજા પણ આવે. એટલે ત્યારે આપણે જો થાય છે બટેટાવડા મસ્તના, એ તમે જોવો છો.
બાયણે હોય ને તો આનું પવન.
ને આપણે અહીંયા મસ્તના બટેટાવડા એક ઘણું થઈ છે મસ્તીનો ચૂલા ઉપર,
ડુંગળીનો ભાવ પેલા હતો તો એ ઉતરી ગયો, નકર ન્યાલ કર દે ડુંગળી.
હા,
તમે જોઈ શકો છો. આપણે કાઢીએ બટેટાવડા તાજા તાજા મસ્તીના, તમે જોવો છો. ના હવે એવું પાછું થોડુંક એમાંથી તાજા બટેટા એટલે મસ્તના આ મૂકીએ આપણે પાછા બટેટા, એટલે પાછા થતા થાય.
બે કાઢવા કરીએ આવે કેટલી એને એટલે અમે કહીએ એક અમારા કાકાજીની બાપ દીકરો એક આ કાકાજીનો છોકરો હોય.
મેં એટલે તને બેન કીધું
તો અહીંયા જો પાછા આપણે બટેટા મૂકવાની તૈયારી કરી દીધી.
નહીં, આ વનરાજ ને દિલીપ દેવ તો વયો.
દેવ તો વયો ગયો.
અને તો હાલો આપણે પાસે જીયાંશભાઈ તમે જોઈ શકો છો, આપણે અહીંયા બેઠા સૂતા છે. નમસ્તે ગાઈઝ, ફરીથી એકવાર નમસ્તે ગાઈઝ, હું જવાનો આપણે જોઈ રહ્યા છો Manav family. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો આજકાલ વિડીયોમાં આપણે હાલી ગયા છે અહીંયા બેલા, તો તમે જોઈ શકો છો આપણે બેલા ચાલી ગયા છે. અને આપણે માંડવી પણ મસ્ત ફર્સ્ટ ક્લાસ તરહની ઉગી ગઈ છે, તમે જોઈ શકો છો. ને આપણે અહીંયા તલ બલ હતા એ બધું નીકળી ગયું છે, તમે જોઈ શકો છો. આપણે મેન મેન વસ્તુ હતું એ તો કામ આપણેથી હાંકવાના હતું એ તો આપણે હાંકી નાખ્યું છે. તો હવે આપણે કામ છે આપણે ઓલી સાઈડ જોતા આવીએ. આવું પહેલાં અહીંથી આપણે માંડવી થતી જાય મોટી અને મોટી. હવે તમે હીરું મસ્તીની દેખાય છે, કારણ કે હવે તો દેખાવી જોઈએ, બાકી મજા ન આવે.
આપણે જઈએ. હાવ પેલી આપણી હાવ પેલી છે તો માંડવી આવી ગઈ. હાવ પેલી અહીંથી આપણે વાસો મારશું યુ ટર્ન અને હવે આપણે જાહું આમ આપણી વાડી તરફ, ત્યાં ભેંસ દોવે છે તે જોવા માટે. તો ચાલો આપણે જઈએ, ભેંસ દોવાનું છે ત્યાં, દોવાની છે ત્યાં. તો ચાલો જઈએ આપણે. આપણે રોડ ઉપર નીકળતા હોય એટલે અવાજ આવતો હોય તો માફ કરી દેજો, કારણ કે બળદું થોડે છે. તો આપણે તો આપણે હાલ્યા જઈએ સીધે સીધા. આ ત્રીજા દીની માંડવી છે આપણે. અને ગાઈઝ માફ કરી દેજો કે આપણે એક દી કેમ વહેલો આવ્યો તો એક દી વીડિયો નતો આવ્યો, બે દી થઈ ગયા તોય, તેથી માફ કરી દેજો. આપણે ભેંસ દોવે છે ત્યાં આપણે જઈએ ફટાફટથી. તો ચાલો આપણે ત્યાં જઈએ. ના આવી ગયા આપણી સાવ છેલ્લા દીની માંડવી. અને આપણે અહીંયા જે એકલું નથી થતું એમ છે, હજી બાકી છે અહીંયા કોણ સોરી હકાઈ ગયું છે. આપણે ભેંસ દોવાય ત્યાં જઈએ. તો આપણે અહીંયા ભેંસ દોવાય છે. તો આપણે હવે જઈએ બળદ પાસે. અહીંયા આપણા બંને બળદ એકબીજા સાથે મસ્તી કરે છે, જોઈ શકો છો.
એકાબીજાને સાટે છે આમ જો. હવે તમે તમારી મસ્તી જાળી રાખી શકો છો. બસ, તો ચાલો હવે આપણે જઈએ વાછડીના પાડા. હવે તમે તમારી મસ્તીને ચાલુ રાખજો. મેં કીધું હતું એમ અહીંયા અવાજ આવશે તો માફ કરી દેજો, કારણ કે અહીંયા આપણે રોડનો કાંઠો છે એટલે અવાજ આવતો હોય. ના યાર, એ આપણી વાછડી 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 અહીંયા છે આપણે વાછડીને. આ માફ કરી દેજો, પવનના હિસાબે અવાજ ન આવતો હોય તો. અહીંયા છે આપણી વાછડી. તું માર છો, મને બધી ખબર જ છે. આમ તમે જોઈ શકો છો આપણી વાછડીને. તો તારી ભાઈ બહુ નથી રહેવું, તો આપણે રહીએ હવે પાડા પાસે, એટલે સોરી પાડી પાસે. તો ઓલી પાછળથી ઘા ન કરે એ પહેલાં આપણે વીડિયો તો નીકળી જાય. અહીંયા છે આપણી મસ્તની ફાડી. ઊભી ન થવું, ઊભો ન થવું. બીજા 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 હા હોય તો થા તમ તારા, હું તને જબરજસ્તી ઊભો નથી કરતો. તો બસ તારે બે હોય બીજા બેઠી આમ હજી આમ જો હવે બસ ઉતરી ગયો, કીધું ને એકવાર. તો હવે આપણે જોઈએ આપણા બોસલા બોસલા બોસ બસલા. તે આને બસલા કહેવાય અત્યારે આપણે, કારણ કે આપણે કેરું હતી, ખબર તમને યાદ હોય તો, યાદ હોય તો નહીં, કેરી હતી જ. એને આપણે હે ને હળગાઈ નાખી, હળગાઈ નાખી છે. તેથી આમાં હળગી ગયા આપણે કેરડું, એ તો તમને ખબર જ છે. તેથી આપણે બને અહીંયા આપણે નવા બસલા ઉગે અને મસ્તના નવા નવા કેળા પણ આવે. તેથી આપણે આને સળગાવી નાખી હતી. ત્યાં તમે જોઈ શકો છો, મસ્તના હે આપણે બસોલિયા ઝીણકા ઝીણકા. તો એને રહેવા દઈએ આપણે, ભલે રહ્યા. એને આપણે હરગાઈ નાખીએ એટલે હમણાં ચોમાસું છે એટલે વરસાદ પડે એટલે અહીં બસોલિયા જ ઉગે છે રીતે રીતે, તો એ જ ઉગ્યા છે. એમ જોવો શકો છો તમે. तो बस गाइस, आज के लिए वीडियो में इतना ही। तो कल के वीडियो मिलता है, तब तक के लिए मेरी तरफ से आप सभी को बाय बाय। અહીંયા જોઈ શકો છો મારી મમ્મી જીયાંશને રાઇડિંગ કરાવે છે. મમ્મીના સાયકલમાં તમે જોઈ શકો છો. એ ભાઈ આપણે મજાથી તારા યસ એન્જોય કરે. આપણે જીયાંશભાઈની સાથે કરીશું. હા ભાઈ, સંગીત બંગીત બધું વાગે છે, મને ખબર છે. જોની જોની યસ પાપા વગાડે હારો. તો આપણે જીયાંશભાઈની સાથે સમાપ્ત.